ભારતીય જનતા પાર્ટીની પ્રક્રિયા છે, અનેક નિયમો ભારતીય જનતા પાર્ટીના છે. એકથી વધુ હોદ્દો ન હોવો જોઈએ અને દરેકને મેન્ડેટ આપે તે સહકારી ક્ષેત્રમાં ચૂંટણી લડે તે પાર્ટીની નીતિ રહી છે. ભાજપ શબ્દ સાંભળતાની સાથે લોકોના માનસ પટલ પર એક છાયા ધ્યાને આવે છે, જે છે શિસ્તબદ્ધ પાર્ટીની. પરંતુ હવે ક્યાંક ને ક્યાંક છાપ ફિક્કી પડતી હોય એવું લાગે છે, કારણ કે ઇફકોની ચૂંટણીમાં ભાજપે આપેલા મેન્ડેટ સામે જ ભાજપના જયેશ રાદડિયાએ ચૂંટણી લડીને જીતી પણ લીધી છે. ત્યારે ભાજપની બે વાતમાં બખડો થયો હોય તેવું આ પરથી લાગે છે. એક વાત એ કે એક હોદ્દાની અને બીજી કે ભાજપના સહકારી માળખામાં મેન્ડેટ શબ્દના લીરે લીરા ઉડી ગયા કહીએ તો જરા અતિશયોક્તિ નહીં કહેવાય. ત્યારે ઇફકોની ચૂંટણી બાદ પ્રદેશ ભાજપ પ્રમુખ CR પાટીલનું નિવેદન સામે આવ્યું છે. ઇફકોની ચૂંટણી બાદ ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલે પ્રતિક્રિયા આપતા કહ્યું કે ભારતીય જનતા પાર્ટીની પ્રક્રિયા રહી છે કે કોઈ પાસે એકથી વધારે હોદ્દો ન હોવો જોઈએ, છતાં રાજ્યમાં બે ત્રણ એવા બનાવ બન્યા હશે. દરેકને મેન્ડેટ આપે તે સહકારી ક્ષેત્રમાં ચૂંટણી લડે તે પાર્ટીની નીતિ રહી છે. વધુમાં કહ્યું કે લગભગ 350 વધુ ઇલેક્શનોમાંથી 349 ચૂંટણી આ મેન્ડેટના આધારે જીતી છે. કેટલાય લોકો સહકારના નામે ઇલુ ઇલુ કરતા હોય છે, અલગ અલગ પાર્ટીના મેળાપ સાથે ભારતીય જનતા પાર્ટીને નુકસાન કરતા હોય છે, જેના કારણે આટલી સીટો ક્યારે જીતતા ન હતા. જો કે અત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા સહકારી સંસ્થાઓમાં કાર્યભાર સંભાળી સારી રીતે સેવા આપી રહ્યા છે, જેના માટે અમે મેન્ડેટની પ્રક્રિયા સ્વીકારી છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, Surat.